ઉમલ્લા ગામના મંદિરો અને વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટસાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કામના કરવામાં આવી હતી. શાસ્ત્રો મુજબ વટના વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે. આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. વટના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે તેવી પણ માન્યતા છે. આથી અત્યંત ભક્તિભાવપૂર્વક આ પૂજન કરવામાં આવે છે. નિમેશ ગોસ્વામી, TPN channel, Umalla.
આજે જેઠ સુદી પૂનમના રોજ આપણા શાસ્ત્રના નિયમ અનુસાર, સમય અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ઉમલ્લા ગામમાં સોમેશ્વર મહાદેવ મંદિરે બહેનોના ભેગા થયા. તેમજ એ બહેનોને વટ સાવિત્રી વ્રત પૂજન કેવી રીતે કરવું, વિધાન મહિમા શું છે તે સમજાવટ સાથે કૌશિક મહારાજના હસ્તે દર વર્ષની જેમ વ્રત પૂજન વિધાન થયું. તેમજ એ વ્રત મહિમાનો કથા પણ સંભળાવવામાં આવી. કહેવાય છે કે સ્ત્રીના અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ જ્યાં સુધી તેનો પતિ હોય છે ત્યાં સુધી રહે છે. તો સ્ત્રી બીજા કોઈ પણ તુચ્છ પ્રકારના સુખની ઈચ્છા ન કરતા પોતાનો ભરથાર, એનો જીવનસાથી, તેમનો પતિ અજન્મ જન્મ જન્મ સુધી તેનો સાથ રહે, તે જીવિત રહે, શરીરે સુખાકારી રહે, તેમજ પોતાનું ઘર પરિવાર સંતાનો સુખ પ્રાપ્તિ પામતા રહે તેવી ઈચ્છા કામનાઓ સ્ત્રીઓ કરતી હોય છે. માટે ભારત વર્ષમાં કહેવાય છે કે સ્ત્રી એક સમર્પણ છે, ત્યાગ છે અને એક શક્તિ પણ કહેવાય છે. તો આ વ્રત મહિમા બહેનોએ ખૂબ જ ઉલ્લાસભેર ભેગા મળીને પૂજન અર્ચન કરીને કર્યું છે. જય મહાદેવ.